સુરત: યુવતીઓને 3 દિવસથી પરેશાન કરનાર રોમિયોને પકડી મેથીપાક ચખાડ્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ત્રણ યુવતીઓએ જાહેરમાં રોમિયોને ધુલાઈ કરી હતી. આ યુવક છેલ્લા 3 દિવસથી તેમની છેડતી કરતો હતો અને અશ્લીલ શબ્દો બોલતો હતો. તેવામાં યુવતીઓ એકત્રિત થઈને રોમિયોને પકડીને મેથીપાક ચખાડ્યો. યુવતીઓએ કહ્યું કે તેઓએ હવે આ અસામાજિક તત્વો સામે અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. આ ઘટના પછી યુવકને પોલીસને સોંપી દેવામાં આવ્યો.